અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઈરાનનો ડ્રગ્સ સ્મગલર હાજી ફિદાએ મોકલેલો આશરે બસો કિલોનો શંકાસ્પદ જથ્થો અબ્દુલ મજીદ અને અબ્દુલ સત્તાર નામના બે શખ્સ ઈરાનના કોનારક બંદરેથી બોટમાં ભરી નીકળ્યા હતા. પંદર સોળ ફેબ્રુઆરી દરમિયાન પોરબંદરથી આશરે એકસો ચાલીસ નોટિકલ માઇલ દૂર આઈએમબીએલ નજીક gujarat એટીએસ કોસ્ટગાર્ડે સંયુક્ત ઓપરેશન કરી સ્પીડબોટમાં લવાયેલ શંકાસ્પદ ડ્રગ્સના જથ્થાને જપ્ત કરી લીધો. બલુચી બોલતા બે શખ્સ ઈરાનથી સ્પીડબોટમાં ડિલિવરી કરવા આવ્યા હતા અને પંજાબનો શખ્સ ડિલિવરી લેવાનો હતો, પણ તે પહેલા જ gujarat એટીએસ અને કોસ્ટગાર્ડે તેમને ઝડપી લીધા. gujarat એટીએસના ડીઆઈજી સુનિલ જોશીએ જણાવ્યું કે એસપી કે કે પટેલને બાતમી મળી હતી કે સ્પીડ બોટથી ડ્રગ્સની ડિલિવરી પંજાબમાં થવાની છે. બાતમી મળતા જ એક ટીમ બનાવી કોસ્ટગાર્ડની મદદ લેવાઈ. લાંબો સમય રાહ જોયા બાદ સ્પીડબોટમાં બે શખ્સ ઈરાનથી સ્પીડબોટમાં આવ્યા હતા. સ્પીડબોટમાં ક્યારેય ડિલિવરી માટે નથી આવતા. તપાસતા બસો ત્રણ જેટલા પેકેટ બોરમાંથી મળ્યા. કયું ડ્રગ્સ છે ડિટેક્ટ નથી થયું. આરોપી પાસેથી મળેલા ફોનમાંથી ડેટાની તપાસ કરવામાં આવી રહી છે. આરોપી બલુચી ભાષા બોલે છે. ત્યારે આગળ જુઓ gujarat એટીએસ ડીઆઈજી સુનિલ જોશીએ શું કહ્યું.
અ, gujarat એટીએસના એસપી શ્રી કે કે પટેલને એક બાતમી મળી હતી કે એક ઈરાનમાં રહેતો હાજી ફિદા નામનો ડ્રગ સ્મગલર છે, એ અ, પંજાબમાં એક ડ્રગ્સની ડિલિવરી કરવાનો છે અને એના માટે સી માર્ગનો ઉપયોગ કરવાનો છે. તો આ જે માહિતી મળી હતી એ મુજબ લગભગ પંદર અને સોળ એની નાઇટ અને મોર્નિંગ સુધીમાં એક સ્પીડ બોટમાં ડિલિવરી થવાની છે એ બાતમી મળી હતી. એ બાતમી આધારે એક ટીમ બનાવવામાં આવેલી, જેનો નેતૃત્વ એસપી કે સિદ્ધાર્થ કરતા હતા. એની સાથે સાથે D Y S P S L Chaudhary, D Y S P Harsh Upadhyay, D Y S P Virjit Parmar, P I A S Chavda, V N Bharwad અને પીએસઆઈ એસ આર ચાવડા, આ લોકોની એક ટીમ બનાવવામાં આવેલી. આ ઇનપુટનો થોડોક વધારે વેરીફાઈ કરવામાં પણ આવેલો અને કોસ્ટગાર્ડ જોડે શેર કરવામાં આવેલી. એ બાતમી આધારે કોસ્ટગાર્ડના જે અવેલેબલ શિપ્સ હતા એમાં કોસ્ટગાર્ડની અને એટીએસની ટીમ બંને રવાના થઈ અને એ જે બાતમીવાળી જગ્યા છે એના ઉપર લગભગ સતત લાંબા સમય સુધી થોડો વોચ રાખવામાં આવેલો અને એક શંકાસ્પદ, કારણ કે એ એરિયામાં થોડી ફિશિંગ ઓછી થાય છે, તો એક નાની સ્પીડ બોટ ત્યાં જોવા મળી. બહુ નાઇટનો ટાઈમ હોય, પીચ ડાર્ક હોય, કોસ્ટગાર્ડની બોટ દ્વારા એને ચેસ કરવામાં આવેલો અને એ બોટને પકડી પાડવામાં આવેલો. એમાંથી બે માણસો મળી આવેલા, જે કે અબ્દુલ મજીદ સન ઓફ ઇસ્માઇલ રહે ચાબહાર કોનાર અને બીજો પણ અબ્દુલ સત્તાર સન ઓફ કાદર બખ્શ રહે ચાબહાર કોનાર, ઈરાનના બંને રહેવાસી છે. આ પર્ટિક્યુલર કેસમાં સરપ્રાઇઝિંગ આ છે કે જનરલી આપણા કેસીસમાં બહુ રેર હોય છે કે બહુ સ્પીડ બોટ ઈરાનથી અહીંયા સુધી આવતી હોય. જનરલી એક મોટી બોટ આવતી હોય છે, એમાં એ સિમ્પલ ઇન્જન લગાવીને બહુ સ્પીડથી એ લોકો ચાલી શકે. બોટની સાઇઝ ઓછી હોય, નાની હોય છે અને એમાં ઓબીએમ જે ઇન્જન હોય બહાર લાગતો હોય, જેનાથી બહુ તરત જ એ બહુ તેજ સ્પીડ પકડી લે છે. એના પાસેથી જ્યારે એની ચેકિંગ કરવામાં આવેલી તો બસો ત્રણ પેકેટ મળ્યા છે. બસો ત્રણ પેકેટમાં જે કેમિકલ છે એક વ્હાઇટ કલરનો પાવડર જેવો છે, જેને હાલમાં જસ્ટ બોટ અમારી જેટી ઉપર આવી છે, એનો એનાલિસિસ ચાલુ છે. એફએસએલ ત્યાં પહોંચી ગઈ છે. પ્રાઇમા ફેસી જે છે કે જે આપણો હિરોઈનનો જે ટ્રેડિશનલ જે ડ્રગ કીટ છે એની અંદર એ કેમિકલ ડિટેક્ટ નથી થઈ રહ્યો, તો એના આગળ જે એફએસએલમાં મોકલવાની કામગીરી ચાલુ છે અને એના વિરુદ્ધમાં, બંને વિરુદ્ધમાં એફઆઈઆર લેવાની કામગીરી ચાલુ છે.
પંજાબમાં કોણ આપવાનું?
એ એ બાબતે આ બંનેનો અમે એની પાસેથી એક ફોન મળ્યો છે, એ આપને બતાવવા માંગીએ છીએ, અને ફોનની અંદર થોડો ઘણો ડેટા છે જેના આધારે અમને એમાં થોડી આગળ મળશે એવી અમને લાગે છે.
એની પહેલા કોઈ વખત આવ્યા છે?
આ નહીં, એ આપ જાણો છો, દર વખતે થોડીક આ લોકો સાથે શરૂઆતમાં તકલીફ હોય છે કે એ લોકો બલુચી લેંગ્વેજ યુઝ કરતા હોય છે, તો સ્ટાર્ટિંગ કમ્યુનિકેશન એસ્ટેબ્લિશ થવામાં થોડોક ટાઈમ લાગતો હોય છે. એ લોકોએ જે રીતે સ્પીડ બોટમાં અહીંયા સુધી આવ્યા છે તો એ વધારે ડેરિંગ કહેવાય, કારણ કે નાની બોટમાં બે લોકો જ એટલી દૂર આવવાના એ થોડો રેર હોય છે, તો એ લોકોની હિસ્ટ્રી હશે એવું અમારું પ્રાથમિક રીતે માનવાનું છે.
લોકલ કોઈ ઇનપુટ સાહેબ, આમાં સપોર્ટ?
લોકલ અમને અમારી જે ઇન્ફોર્મેશન છે એમાં પંજાબથી કોઈ માણસે ડિલિવરી લેવાનો હતો. આ જે ડિલિવરી છે એના માટે અમારે પંજાબના થોડા ઘણા જે શંકાસ્પદ લોકો છે આની ચેકિંગ પણ ચાલુ છે, પરંતુ આપ જાણો છો કે નાર્કોટિક્સના કેસેજ હોય યા એવા કોઈ પણ કેસેજ હોય એમાં પોઝેશન અને એવિડન્સ પણ ઇમ્પોર્ટન્ટ હોય છે, તો એના ઉપર અમે કામગીરી કરશું અને ફોલોઅપ કંઈ હશે તો આપને આપીશું.
કેટલી કલાક
એ લગભગ પરમ દિવસે રાત્રે અહીંયાથી ટીમ્સ રવાના થઈ હતી અને લગભગ એકસો ચાળીસ માઇલ લગભગ કોસ્ટગાર્ડથી શિપથી એ લોકો ગયા હતા. ત્યાં લગભગ આઠ દસ કલાકની વોચ પછી આ લોકોના બોટ જોવા મળી હતી અને મળી પકડ્યા હતા.
સર, ચાબહાર ઈરાનના નેટિવ હતા અને તો બીજી કોઈ કન્ટ્રી સાથે ઇન્વોલ્વમેન્ટ હતું? કારણ કે ડિરેક્ટ આવ્યા હતા ઈરાનથી gujarat સુધી કે કોઈ બીજી કન્ટ્રી ઇન્વોલ્વમેન્ટ હતું?
નહીં, હાલ પૂરતી જે ઇન્ફોર્મેશન જે છે અને પ્રાથમિક રીતે જે બોટની બનાવટ વગેરે પણ જે છે નાની, એ બધું જોતા એ લોકો ઈરાનથી ડાયરેક્ટ જ અહીંયા આવે છે. અને આપે જોશો તો મેપ ઉપર જે કોનાર્ક જે ચાબહાર જે છે એ ઈરાનના એકદમ લગભગ ઈસ્ટર્ન પાર્ટમાં આવે છે, પાકિસ્તાનથી અડીને છે. તો એમ ડિસ્ટન્સ અગર બંદર અબ્બાસ વગેરેથી આપણે કમ્પેર કરીએ તો એ india થી નજદીક થાય છે.
સાહેબ, આ ડ્રગ્સ સિવાય અન્ય કોઈ બોટની અંદરથી હથિયાર કે એવું કંઈ મળી આવ્યું?
બોટમાં કેવા પ્રકારની
ના, એ જે શંકાસ્પદ કેમિકલ હાલ મળ્યો છે એના સિવાય હું કીધા આપને કે એના જે ખાવા પીવાની વસ્તુઓ થોડી ઘણી અને થોડા આનો એક મોબાઈલ ફોન, આ બેસિક જરૂરિયાતવાળી વસ્તુઓ એમાં પાસેથી અમને મળી આવેલી છે.
બોટ પાસે શું શું વ્યવસ્થા કરીને આવ્યા હતા? કેટલા દિવસની વ્યવસ્થા હતી એમાં લોકો પાસે ખાવા પીવા રહેવા?
જો એક વસ્તુ આપણે સમજીએ કે જે મોટી બોટ હોય છે એના અંદર એ લોકો મોટી લાંબા સમય સુધીની ફિશિંગ કરતા હોય છે, તો એમાં આ લોકોની વધારે વ્યવસ્થા હોય છે. નાની બોટમાં માણસોને બેસવાની, માલ મૂકવાની કેપેસિટી થોડી ઓછી હોય છે. પછી તેલ પણ એ સ્પીડથી ચાલતી હોય તો એના માટે થોડો એક્સ્ટ્રા ડીઝલ પણ રાખવાનો હોય છે અને એ લોકોને બહુ લાંબી જરૂર નહીં પડે. ફરી અગર ચાબહાર પરત જઈએ તો પચીસ ત્રીસ માઇલ નોટિકલ માઇલ પર આવરની સ્પીડથી પર તરત પરત જઈ શકે, પરંતુ એ લગભગ ત્રણ ચાર દિવસની એટલીસ્ટ આની પાસે ડીઝલ અને એટલી વ્યવસ્થા આની પાસે હતી.
કેવા પ્રકારની બનાવટ તમે જે કહો છો એમજીની પ્રતારી પહેલા ભૂલકા વગેરે બનાવટથી.
જી, આપણી પાસે સ્પીડ બોટના જે કેસીસ છે બે વખતે મારા ખ્યાલ ઉપર, મને જેટલો ખ્યાલ છે લાસ્ટ ચારેક વર્ષમાં જોવા મળ્યા છે. એમાં એક વખતે આપણે આજ પોરબંદર ઓફ કોસ્ટથી કેસ કર્યો હતો, જેમાં લગભગ સાઠ એકસઠ કિલો આપણે મુદ્દામાલ પકડ્યા હતા અને એમાં છ લોકો આવ્યા હતા. એ પણ એક સ્પીડ બોટ હતી, પણ એની સાઈઝ થોડીક એનાથી વધારે હતી. એ સિવાય એક વખતે ઓખાની અંદર એક તમિલનાડુનો માણસ છે, જેનો કે ઓમાનથી એના આવવાનો હતો અને એનો પાસપોર્ટ ત્યાં એ લોકો લઈ લીધા હતા ઘણા બધા લોકોએ. તો પછી આ ઈરાનથી ઇલીગલ રૂટ મારફતે, સી મારફતે આવ્યો હતો. એમાં એક એ રીતની નાનકડી બોટ એ પહેલા આવેલી છે. એ ત્રીજો કિસ્સો અમારા ખ્યાલ ઉપર નાની સ્પીડ બોટથી આટલા દૂર સુધી આવવાનો મળી આવેલ છે. આ જે વસ્તુ છે બેસિકલી આ જે નાર્કો સ્મગલર્સ છે એ બધાની નવી એક એમો પણ બતાવવા માટેનો એક એક્ઝામ્પલ છે કે એ લોકોએ મોટી સ્પીડમાં જનરલી કોસ્ટગાર્ડ આપની ચેસ કરતી હોય તો એમાં થોડી એને બચવાની શક્યતા વધારે હોય છે સ્પીડ બોટમાં.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.